Three,
Hello guys, welcome back to the channel. So today we are going to apple picking with my family.
one.
Dad, are you ready?
Yes, I am ready, beta.
Guys, you can see my mom is coming on the way and she looks very beautiful. Mom, are you ready?
Yes, I'm ready.
Okay, let's go.
Let's go.
Guys, are you guys ready?
Yes, I'm ready.
Yes, I am ready.
Then let's go.
Let's go, guys. Three.
Guys, now I'm gonna need to go up to this big ladder to get some apples.
Okay, let's go.
I hope I don't fall down, guys.
No, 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 no fall down. Go, go.
Wish me luck, guys.
Yeah. Go, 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 go. Oh, too high, too high.
Dad, I'm really... Oh my god, oh my god.
No, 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 no.
Guys, now we are in apple picking. Now we're gonna need to do apple picking. We're gonna need to have so much fun in apple picking. So guys, let's go. Follow me. I'm
તમે જુઓ, જો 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 જો, આ દોડે દોડે. અલે ઉભા રહો, મને તો લેતા જો લે. અલે ઉભા રહો, ઉભા રહો. તો આજે હું તમને બતાવું એપલના ઝાડ કેવા છે. આ છે સ્નો સ્વીટ એપલ છે, આને સ્નો સ્વીટ કહેવાય છે. તો તમે જોઈ શકો છો કેટલા આયા છે એપલ, સરસ છે. તમે જોઈ શકો છો. આપણે એક તોડી જ લઈએ, તોડીને ખાઈ જોઈએ કેવું છે એપલ. તો લાવો આપણે તોડીએ તો ખાઈએ કેવું છે એપલ. સ્નો સ્વીટ છે, સ્વીટ છે કે પછી કઈ રીતનું છે. તો તમે જોઈ શકો છો આ એપલ છે, કેટલું મસ્ત સરસ છે. તો લાવો આપણે ચાખી જોઈએ આને કેવું છે. તો ચાલો એપલ લઈ લીધો, હું ચાખી જોઉં કેવું છે. હમ સ્નો સ્વીટ કીધું એવું જ છે, લાઈક સ્વીટ જ છે, એટલે આનું નામ છે સ્નો સ્વીટ એપલ. તો તમે ચાખી લીધું, બહુ સરસ છે એપલ, આમ ગળ્યું છે, મસ્ત છે.
નીચે રાખના.
તો ગાઈસ અમે એપલ લઈ લીધા છે, તમે જોઈ શકો છો આખી થેલી ભરાઈને એપલ લઈ લીધા છે અમે. આખા ફાર્મમાં જો થેલી ઉચકાવી ને તમે જુઓ કેટલા બધા એપલ છે.
plus two.
તમે જુઓ કેટલા બધા એપલ, આખી બેગ ભરીને અમે તો લઈ લીધા. હવે ડોલીથી ઉચકાશે નહીં.
Plus two.
હવે તમે જુઓ એટલા બધા ભરી દીધા છે. માથે મૂકી દે, એક કામ કર, માથે મૂકી દો. આપણા ગામડાની સ્ટાઇલ, માથે મૂકી દો.
પડી જશે. લાય તાર દુપટ્ટો લાવજે.
હવે જુઓ કેટલા બધા એપલ છે. તો અમારી શોપિંગ પતી ગયું આજે ફાર્મમાંથી. હવે આપણે દેશી જુગાડ કરી રહ્યા છીએ. તમે જુઓ હવે આ માથે મૂકશે. હવે અમારા ગામડાની ગોરી એપલ લઈને હવે જશે.
માથા પડી જાય.
તમે જુઓ,
મમ્મી બે હાથથી પડી જશે.
દહીં પડે.
આ ખેતરેથી હવે ઘરે ચાલે, અમે એપલ લઈને ચાલે હવે ઘરે, તમે જોઈ શકો છો. અને અમારા બે લાડકવાયા છો, બે હાથમાં બે લીધા છે.
ઠંડી લાગે છે.
તો હવે ખેતરમાંથી ચાલે હવે ઘરે હવે. ચલો, તો આ વિડીયો કેવો લાગે તમને તો પ્લીઝ જણાવજો અને કોમેન્ટ કરજો.
Like, share અને સબસ્ક્રાઇબ.
ઓકે.